ડીજીપીના આદેશ બાદ અમદાવાદ શહેર પોલીસ કાર્યવાહી કરી રહી છે અને આ સાથે જ અલગ અલગ ઝોનમાં ગુનેગારોનું લિસ્ટ બનાવી અને ગેરકાયદેસર દબાણો તેમજ બાંધકામને પણ તોડી પાડવા માટે કાર્યવાહી શરૂ કરી દેવામાં આવી છે. મહાપાલિકાને સાથે રાખી અને મેઘાણીનગર પોલીસે લિસ્ટેડ બુટલેગરનું ગેરકાયદેસર દબાણ દૂર કર્યું, જેમાં અરુણ ઉર્ફે સીતારામ તેમજ ભારતીના દારૂના અડ્ડાવાળી જગ્યાનું ગેરકાયદેસર દબાણ દૂર કરવામાં આવી ચૂક્યું છે. જ્યારે ઝોન ચારમાં એકસો પંચોતેર જેટલા શરીર સંબંધી ગુનાઓ બુટલેગરોનું લિસ્ટ બનાવાયું છે અને આવા આરોપીઓના ગેરકાયદેસર મકાનો તેમજ દબાણો પણ દૂર કરવામાં આવશે.
છે એ તમામનું અત્યારે જે છે કે જે બી આ રીતે અસામાજિક તત્વો હોય કે જે બુટલેગરો હોય, એમના વિરુદ્ધમાં અત્યારે કડકમાં કડક કાર્યવાહી માટેની જે સૂચનાઓ અપાયેલી છે, જે આધારિત આપણે અત્યારે મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં બે બુટલેગરો આઈડેન્ટિફાઈ થયા છે. એમાં એક અરુણ સીતારામ ઉર્ફે પપ્પુ નાડિયા, જે પતરાવાળી ચાલીમાં રહે છે, અને બીજો અંસા ઉર્ફે અંશી ગાંડાજી ઠાકોર, જે ચિમનલાલની ચાલી, ચમનપુરા, મેઘાણીનગર. એ બે આઈડેન્ટિફાઈ થયેલા છે. બંને ઉપર અત્યારે પ્રોહિબિશનના પાંચ પાંચ ગુના દાખલ થયેલા છે અને આપણે એએમસી જોડે ટાઈઅપ પણ કરેલું છે અને એએમસી આજે એક વાગ્યાનો જે છે અત્યારે ટાઈમ આપ્યો છે કે એમનું જે બી કંઈ ઇલીગલ બાંધકામ હશે કે એ લોકોનું જે ઇલીગલ એન્ક્રોચમેન્ટ હશે તે અત્યારે આપણે પોલીસને સાથે રાખી અને અત્યારે દૂર કરવામાં આવનાર.